હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. અને આજે આપણે આવી ગયા છીએ ગણપતિ બાપાના દર્શન કરવા માટે. અને આજે ગણપતિ બાપાના બીજો દિવસ છે. અમે કાલે આવ્યા હતા, પણ કાલે આપણે કાંઈ વિડીયો બનાવ્યો નહોતો. અને આજે આપણે સરસ મજાનો એક નાનો એવો વિડીયો બનાવવાનો છે. તો જો સરસ મજાના મુંગટવાળા ગણપતિ બાપા લઈ આવ્યા છે ગીતાબેન, અને અમે આવ્યા છીએ દર્શન. તો હાય ગાઈસ, તમને બધાને ખબર જ છે, અત્યારે આપણે સરસ મજાનો ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે અને બધા ઘરે ઘરે ગણપતિ દાદાને બેહાડતા હોય. તો આપણે પણ બાજુમાં પાડોશી છે એને ગણપતિ બાપાને બેહાડ્યા છે અને આપણે આવી ગયા છીએ દર્શન કરવા માટે. તો દર્શન કરવા માટે આવ્યા એટલે આપણને આરતીનો પણ લાભ મળ્યો છે. તો આપણે જો આરતી ઉતારવાનું ચાલુ કરી દીધું છે અને અમારે યેસુ પણ આવી ગઈ છે આરતી ઉતારવા માટે. તો અમે ત્રણેય જો સરસ મજાની આરતી ઉતારવી છે અને બીજા બધા તાલિયું પાડે છે. તો ganpati bappa morya. અને હવે આપણે આરતી ઉતારી અને પછી લાડુનો પ્રસાદ, જો તમે ચોકલેટું બધું જોવો જ છો, એ પ્રસાદી લઈ અને પછી આપણે ઘરે જઈશું કરવા. અને આપણે તો આરતીને એવું કર્યું, સરસ મજાનું એક પ્રસાદમાં ચોકલેટ ગીતાબેને ખવડાવી. અને હવે આપણે થોડીક પૂજા કરી લઈશું.
મમ્મી, હું સાંડલો કરીશ. કા કરવાનો?
યશવી ચાંદલો કરશે.
મમ્મી, કા સાંડલો કરવાનો? કા
આયા ચાંદલો કરવાનો હે.
દેખાય તો.
તો જો યશુને ચાંદલો કરવો છે.
તું મારો હાથ પકડ.
એ હા, એ.
યસ, આમ તે નથી કાંઈ શું.
હું કરું?
યશુને સાહેબ લે ચોખા લગાડો. આમ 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 લેવાય, આમ આવી રીતના લગાડ દે. ચાંદલો કર્યો એના ચોખા. હા, બસ લ્યો.
નથી લગાડ્યું.
અને હવે એક આમાંથી ચોકલેટ લઈ લેવાય એની પ્રસાદીમાં.
લગાડ દો.
જો.
લગાડ દીધું.
તો કાંઈ નહીં, હાલો જો આપણે દર્શન કરી લીધા છે. આ રીધી સીધી છે જો. એ અલગથી લઈ આવ્યા તમે? આ બે અલગથી હો, રીધી સીધી લઈ આવ્યા. અને આ શું છે યેસુ? ચૂહા છે, દેખો દેખો.
આમને સુવા મારા ઘેર આવ્યો તો.
સુહા મારા ઘરે આવ્યો હતો. હાલો બે હાથ જોડીને જે જે કરી લે યેસુ. લો કરજે કે. ચાલો.
તું બોલ.
મોટી મૂર્તિ લે ગણપતિ દાદાની લે, તમારે બધાથી મોટી મૂર્તિ હો. અરે આપણી શેરીમાં મોટી મૂર્તિ. જો તોરણ ને એવું બધું આ લોકોએ મસ્ત મજાનું શણગારી દીધું છે. સરસ મજાના ઝુમર લગાડે મસ્ત કરી વાળ્યું છે. અને હમણાં મને બે ચોકલેટ આપી, બે બે શું લઈ ગઈ. તો પ્રસાદીમાં સરસ મજાની ચોકલેટ.
દે દે ખાઈ જાઉં.
લે હાલે. હાલે એક તું ખાઈ લે. ગીતા માસી આપણે આણી જ છે આપણે હાટું. તો કાંઈ નહીં, હાલો આપણે ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે અને આપણે સરસ મજાનો આપણો વિડીયો બનાવ્યો છે. અહીંયા સુધી તમે જોઈ એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને ફરી મળીશું હવે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.